રાધા બાલવાટિકાના વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી, શાળાના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. ભરૂચ સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત રાઘા બાલવાટિકામાં તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ને શુક્રવારના રોજ રિશ્તે થીમ આધારિત શાળાના વાર્ષિકોત્સવની શાળા કેમ્પસમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ વાર્ષિકોત્સવમાં વિદ્યાર્થીઓએ ગુરુવંદનાથી શરૂઆત કરી ગુરુ શિષ્ય, ભગવાન ભક્ત, માતા પિતા, દેશપ્રેમ જેવા સંબંધોને ઉજાગર કરતા મૂલ્યલક્ષી સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓમાં સંસ્કારોનું સિંચન થાય અને સંબંધો મૂલ્યલક્ષી બને એ હેતુથી કાર્યક્રમ રજૂ કરાયો હતો. આ વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં પાંચસો પચીસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો, સાથે શાળાના શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળામાં મુખ્ય મહેમાન તરીકે doctor Chitra Joshi, Regional Director of School North and South India, સંસ્કાર ભારતી ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી મધુસૂદન રૂંગટા, ટ્રસ્ટી ઉપેન્દ્ર રૂંગટા, ટ્રસ્ટી જુગલ કિશોર રૂઈયા, જિલ્લા શિક્ષણાધિકારી કિશન વસાવા સહિત મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સમાપન વસુધૈવ કુટુંબકમની ભાવનાને ઉજાગર કરતા અને રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમનું સફળ સમાપન કરવામાં આવ્યું હતું.
Balvatika, which is one of your favorite schools. Great, good to hear that loud, loud round of applause from all of you. Right, so parents, I just have a question for all of you. While seeing this wonderful plethora of relationships transforming from the near ones, dear ones, society, and then to self. Do we actually need to teach relationships to students? Is a very, very big question for all of us. And in case it becomes a need, then we need to relook into what is it that we are actually teaching them.